નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી, દીવાનો, દેશી ગમરાનો સોરો. સોરી, દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે અને ગુજરાતના અંદર મનોરંજન કરાવે છે અને એવી કોમેડિયન કરે છે કે જે ગુજરાતની પબ્લિક છે એ દેશી સોરાની પ્રેમી દીવાની બની ચૂકેલી છે, એટલે કે લવ કરી બેઠી છે, એટલે કે ઇલ્લુ પીલું ઇલ્લુ કા મતલબ આઈ લવ you. આજના વિષયના અંદર સાથીઓ તમારા માટે થઈને મગફળી લઈને આવે છું. એ પણ ચીએ ખબર છે, હાલ ચોમાસાની અંદર જે જમીનના અંદર હોય એ લીલી હોય છે, એટલું યાદ રાખજો. એ લીલી મગફળી ખાવાના ગજબના ફાયદા વિશે હું વાત કરવાનો છું તમને. માની લો કે તમે લીલી મગફળી ઘેર લાયા હોય અને એ મગફળીને તમે માની લો કે કિલો જ લાયા છો, તો થોડું ઘણું બે લોટા જેટલું પાણી લઈ રહ્યો, એમાં થોડી ઘણી હળદર નાખવાની, એના અંદર થોડું ઘણું મીઠું નાખવાનું, એના અંદર તમારે બધી મગફળીઓ નાખીને બરાબર બાફવાની છે એટલું યાદ. અને બાફેલી જો મગફળી ખાશો ને તો ઓર મજા આવી જશે. એના ફાયદાઓ પણ ગજબના છે, એટલું યાદ રાખજો. પ્લસ એ ના કરી શકો તો તો તમારે મગફળી મુઠ્ઠી કે બે મુઠ્ઠી લઈ રહેવાની છે, એ પાણીના અંદર આશી રાત સુધી પલાળી રાખવાની છે. એ પલાળી જો મગફળી તમે ખાશો ને તો તમારા શરીરના અંદર ગજબનું પરિવર્તન આવશે, એટલું યાદ રાખજો. કારણ કે જે પલાળેલી જે મગફળી છે ને ખાવાના ગજબના ફાયદાઓ છે, એટલું યાદ રાખજો. અને અસંખ્ય રોગો મટી જશે. મતલબ એમ કે આ પલાળેલી જે મગફળી હોય છે એના અંદર છે ને પ્રોટીન વધારે હોય છે અને બીજા ઘણા વિટામિન અને પોષક તત્વો હોય છે જે આપણા શરીરને એકદમ આકર્ષક, એકદમ મજબૂત કરી નાખે છે, એટલી વાત. માની લો કે આપણી ઉંમર વધી જતી હોય અને આપણે નાના દેખાવું હોય, એટલે કે આપણી ઉંમર ઘાટ આવે તો પંચાવન વર્ષ હોય, સાઠ વર્ષ હોય, અને આપણે જો યુવાન દેખાવું હોય અને પચીસ વર્ષનો જુનૂન લાવવો અને પચીસ વર્ષની એનર્જી અને તાકાત લાવવી હોય અને ઉંમરને ઓછી કરવી હોય તો એના માટે થઈને છે પલાળેલી મગફળી છે ને રામબાણ છે, એટલું યાદ રાખજો. અને હાલ સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલું યાદ રાખજો. હવે શિયાળો આવ્યો છે ને શિયાળાની અંદર મગફળી વધારે જોવા મળે છે, એટલે ખાસ કરીને મગફળી ચી ખાવાની છે, જમીનના અંદર કાઢેલી હોય ને તાત્કાલિક એની બાફીને કોઈ તો પાણીના અંદર પલાળેલી ખાશો તો મજા આવી જશે, એટલું યાદ, બડુકા બોલવાની મજા આવશે. હવે તો ઠંડી આવી એટલે કે શિયાળાની અંદર તો ઘણા લોકો શું કરતા મગફળી વધારે ખાતા હોય છે, એટલું યાદ રાખજો. નિયમિત જો તમે મગફળી પલાળેલી ખાશો કો તો એને બાફીને ખાશો ને તો જો તમને હાઈ બ્લડ પ્રેશરની જો સમસ્યા રહેતી હોય, કોલેસ્ટ્રોલ લેવલનું પ્રમાણ જો તમારે વધી જતું હોય, એને ઘટાડવું હોય અને બ્લડ પ્રેશરને જો ઓછું કરવું હોય તો એના માટે થઈને રામબાણ છે, એટલું યાદ રાખજો. અને જો તમારા શરીરના અંદર સુગર લેવલનું પ્રમાણ વધી જતું હોય, ગ્લુકોઝ લેવલનું પ્રમાણ વધી જતું હોય, તમે જો ડાયાબિટીસથી પીડાતા હોય ને અને તમારે જો ડાયાબિટીસથી બચવું હોય ને તો એના માટે થઈને આ મગફળી પણ રામબાણ છે, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ એમ છે કે ગુણોનો ભંડાર છે, એટલું યાદ રાખજો. જો રાતે તમે ઊંઘવાના ટાઈમે બાફેલી આવી મગફળી ખાશો ને તો પ્રેમના અને લવલા ગીતો ગાશો, એટલે કે મોજ કરશો, એટલે બરાબરની ટેન્ટી ટેન્ટી રમશો, એટલે કારણ કે આ ગરમ છે પ્રકૃતિના અંદર અને તમારા શરીરના અંદર ગરમી પેદા કરે છે. પ્લસ એક બીજી વાત કરી લઉં કે જો તમારું પાચનતંત્ર બગડી ચૂકેલું હોય, તમને ગેસ, અપચો, એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય, લીવરની જો તમને તકલીફ રહેતી હોય, તમારા લીવરને સુધારવું હોય, મજબૂત કરવું હોય અને તમારું પાચનતંત્ર એકદમ મજબૂત કરવું હોય તો ઓના અંદર ફાઇબર વધારે હોવાથી તમારા પાચનતંત્ર એકદમ મજબૂત કરી નાખે છે, એટલું યાદ રાખજો. પલાળેલી ખાવાની, કારણ કે મેં ખાવા માટે બનાવેલી છે, બાફી લીધી, હવે મારે ખાવાની ઈચ્છા છે, આ વિડીયો બનાવી રહે પછી મારે ખાવાની, કારણ કે મારે તો કેવું છે, વસ્તુ લાવવાની અને ખાવાની, પહેલો વિડીયો બનાવવાનો પછી ખાવાનું. ખાસ કરીને જે ગર્ભવતી મહિલાઓ છે એના માટે થઈને રામબાણ છે, એટલું યાદ રાખજો મગફળી. અને મગફળી છે ને હાર્ટ એટેકથી આપણને બચાવે છે, એટલું યાદ રાખજો. જે લોકો હાર્ટ એટેકથી પીડાતા હોય અને જેમને હાર્ટ એટેક આવવાનો ભય રહેતો હોય એમને મગફળી ખાવી જરૂરી છે. એ પણ કંઈ ખબર છે, પોણીના અંદર પલાળેલી, આશી રાત સુધી પલાળેલી રાખવાની બે મુઠ્ઠી, પછી વહેલી સવારે ઉઠીને પોણી પણ પી જવાનું, એ પલાળેલી મગફળીઓ પણ ખાઈ જવાની. ઘાટ આવો તો હાલ આવી મગફળી લીલી મળે ને તો તમારે એને બાફીને પણ ખાવાની, એટલું યાદ રાખજો. મજા આવી જાય ખાવાનીનો સ્વાદ કંઈક ઓર હોય છે, એટલું યાદ રાખજો. જો તમને ત્વચાની લગતી બીમારી હોય અને તમે જો ત્વચાની લગતી બીમારીથી પીડાઈ રહ્યા હોય અને તમારે ચહેરાને એકદમ રૂપાળો કરવો હોય અને નિખાલ લાવવો હોય ચહેરાની અંદર, આમ બહુ રૂપાળા થવું હોય તો જેવી રીતે આ મગફળી રૂપાળી રૂપાળી લાગે છે એમ તમારી ત્વચાને પણ રૂપાળી રૂપાળી કરી નાખશે, એટલું યાદ રાખજો, ગ્લો કરી નાખશે. તમારે જો મગજ એકદમ તેજ કરવું હોય, કોમ્પ્યુટર જેવું કરવું હોય અને યાદશક્તિ વધારવી હોય તો આ મગફળીનું સેવન કરવું જરૂરી છે, એટલું યાદ રાખજો. કારણ કે આ મગફળી છે ને મૂડને એકદમ સારો કરે છે, એટલું યાદ રાખજો. તમે આખો દાડો સુધી ખુશમાં રહો છો, એટલું યાદ રાખજો. પ્લસ મગફળીના અંદર છે ને અમુક એવા તત્વો હોવાથી જે ઓખોની રોનક શક્તિને પણ વધારે છે, એટલું યાદ રાખજો. માની લો કે તમે તમારી ઓખોની રોનક શક્તિ વધારવા માગતા હો, તેજ શક્તિ વધારવા માગતા હો ને તો મગફળીનું સેવન કરવું જરૂરી છે. બડુકા બોલવાની બહુ મજા આવે એટલું યાદ રાખજો. મગફળી ખાવાની બહુ મજા આવે એટલું યાદ રાખજો. આ છે ને પેટ તમે મુઠ્ઠી ખાશો, બે મુઠ્ઠી ખાશો ને પેટ તમારું ભરી રહેશે, તમને આખો દાડો સુધી ભૂખ નહીં લાગે એટલું યાદ રાખજો, કારણ કે ભૂખને ઓછી કરે છે. ખાસ કરીને જો તમારા રાતે રમણ ભમણ કરવું હોય, એટલે કે બધું વેરણ ઝેરણ કરી નાખવું હોય તો એના માટે થઈને આ મગફળી છે ને ખૂબ રામબાણ છે, એટલું યાદ રાખજો. બેટિંગ કરવા માટે રામબાણ છે, કારણ કે ગરમ હોય છે એટલું તમારે વાયગરા નહીં લેવી પડે, કોઈ ગોળી ગોળી ગળવી નહીં પડે, મજા કરશો, એશ કરશો, ડિસ્કો કરશો. જો તમે વજન વધારવા માગતા હો અને તમારે મસલના અંદર વિકાસ કરવો હોય, બોડી બોડી બનાવવી હોય, પર્સનાલિટી પાડવી હોય, આમ આર્મી બાર્મીમાં જવું હોય, પોલીસમાં જવું હોય, પીએસઆઈ બનવું હોય, કોન્સ્ટેબલ બનવું હોય, આમ આમ ગમે તેવી પરીક્ષા પાસ કરવી હોય, જનૂન લાવવો હોય, દોડવું બોડવું હોય, તાકાત લાવવી હોય, એના માટે તેની મગફળીનું સેવન કરવું જરૂરી, કારણ કે બદામ કરતી વધારે તાકાત આ મગફળીના અંદર છે, એટલે એના અંદર ઘણા બધા પોષક તત્વો છે. બદામ તો સમજ્યા, ભલે એની ઊંચી કિંમતે કોઈ કોમની ના કહેવાય, બાકી આ તો હવે સસ્તા દરે મળે છે, પણ ઓના અંદર પાવર શક્તિ વધારે છે, એટલે ઓના અંદર ગુણો વધારે છે, ઓના અંદર પ્રોટીન પણ વધારે છે, એટલું યાદ રાખજો. અને પ્રોટીન હોવાથી બધું ધમચકડ જ સડે છે, એટલું યાદ રાખજો. બધું રમણ ભમણ જ થાય છે, એટલું યાદ રાખજો. અને તમારા મસલના વિકાસ થાય, શરીર બને છે, એટલું યાદ રાખજો. શરીરના અંદર એનર્જી રહેશે અને ગરમી રહેશે, એટલું યાદ રાખજો. અને જો તમને શરદી, ખસી, કફ, ઉધરસ જેવી સમસ્યા રહેતી એનાથી બચવું હોય તો એના માટે થઈને આ મગફળીનું સેવન કરવું જરૂરી છે, કારણ કે ગરીબ લોકોની બદામ આ કહેવામાં આવે છે, એટલું યાદ રાખજો.
જેવા મસ્ત મજાના બાફેલા પડ્યા છે, જોજો દોણા. આ બડુકા બોલવાની બહુ મજા આવશે. આપણે હાલ ખાવા છે, ટાટ ખાવા છે, ઝાપટવા છે, ખાવાની બહુ મજા આવે એટલું યાદ રાખજો. અને મગફળી મગફળી ખાવાથી તો આમ કેટલી મજા આવે ખબર છે? રાતે મસ્ત થોડી આમ ઊંઘ કેટલી સરસ મજાની આવે છે અને થોડી ઘણી ગરમી એ રહેશે એટલું યાદ રાખજો. જમકુડી હોય તો જમકુડી હારે ડિસ્કો કરવો હોય તો ડિસ્કો કરવા માટે તે પણ રામબાણ છે એટલું યાદ રાખજો. એટલે કે મગફળીનું સેવન કરવું જરૂરી છે એટલું, એ પણ પાણીના અંદર પલાળેલી એટલું યાદ રાખજો. સમજે, એના ગુણો વધારે છે એટલું યાદ રાખજો. ખાવાની રીત આવડવી જોઈએ એટલું યાદ રાખજો. નકર વધારે પડતી નહીં મગફળી ખાશો ને તો તમને શું થાય ખબર? મેણ સડી જશે. એટલે કે એટલે કહેવાનો મતલબ કેમ કે માથા પર ભાર વધશે, ઘાટા માથું પણ દુખાય એટલું યાદ રાખજો. આમ તરફ પર નુકસાનકારક છે એટલું યાદ રાખજો. એટલે કે મગફળીના ફાયદાઓ છે ને એવા નુકસાન છે એટલું યાદ રાખજો. વધારે પડતી ખાવ તો એવું માથું દુખાવે કે કંઈ નહીં શકાય એટલું યાદ રાખજો, કારણ કે એના અંદર તેલીય પદાર્થ હોય છે એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, મિત્રો જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હો તો ગભરાયા વગર, બેફિકર, ચિંતા કર્યા વગર મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તંદન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વીડિયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વીડિયો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વીડિયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વીડિયો ઉપયોગી બની શકે. મિત્રો આવજો, bye bye, see you, tata, one four three, I love you too.